હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. તો આજે બનાવવાના છે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા. તો એના માટેની તૈયારી કરી લીધી છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
તો હવે આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે એક વાડકી રવો, એક વાડકી બેસન અને એ જ વાડકીના માપથી આપણે દહીં એડ કરવાનું છે અને થોડું પાણી એડ કરી દેવાનું છે. તો સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, હિંગ નાખવાની છે અને સરસ એને મિક્સ કરી લેવાનું છે. થોડું પાણી એડ કરતા જઈ એમાં સરસ આપણું બેટર બનાવી લેવાનું છે. તો 10 મિનિટ રેસ્ટ માટે છોડી દીધું હતું.
તો ગાઈસ, 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં ઈનો એડ કરીશું. તો એને ઈનાને એક્ટિવ કરવા માટે થોડું પાણી એડ કરતા જઈ એક જ કન્સિસ્ટન્સીમાં આપણે એને ફેરવી લેવાનું છે. તો આપણું ખીરું બની સરસ તૈયાર થઈ ગયું છે. તો ગાઈસ, એક પરી તેલ નાખી દેવાનું છે. પહેલાં નાખવાનું હતું, હું ભૂલી ગઈ હતી, હવે એડ કરી દીધી. તો ચાલો હવે આપણે થાળીની અંદર તેલ નાખી એને ગ્રીસ કરી લેવાની છે. આ રીતે ગ્રીસ થઈ જાય એટલે હવે આપણે આ બધું બેટર એમાં એડ કરીશું. એક પ્લેટનું જ બેટર બનાવ્યું છે, તો એમાં આપણે નાખી દઈશું. તો હવે આપણે થોડી મરચાંની ભૂકી એમાં સ્પ્રિંકલ કરીશું. આ રીતે થોડી થોડી નાખી દેવાની છે. તો સરસ આ રીતે આપણે મરચાંની ભૂકીને સ્પ્રિંકલ કરી લેવાની છે. અને હવે આપણે તૈયારી કરી લઈશું મૂકવાની. 10 મિનિટ માટે મૂકી દેવાનું છે. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તો ગાઈસ, આ રીતે આપણે ચેક કરી લેવાનું છે અને આપણા ઢોકળા બની સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે વઘારની તૈયારી કરી લઈશું અને તેલ થાય એટલે આપણે રાઈ અને તલ નાખીશું. થોડા લીલા મરચાં આપણે વઘારની અંદર નાખીશું. તો ગાઈસ, આપણો વઘાર બની તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે વેરી લીધો છે અને સરસ એવા પોચા એકદમ સોફ્ટ આપણા ઢોકળા બની તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, મસ્ત એવા થઈ ગયા છે. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
તો ગાઈસ, આજનો આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.